અમે હું ઘરે નહીં ખાવા, હું આજ બહાર ખાઈશ.
હા, શું થયું?
અરે, મેં એટલું સરસ જમવાનું બનાવ્યું ને કે છે હું બહાર જમવા જાઉં છું.
ભાઈ, તારું આ રોજ રાતનું નાટક નહીં ચાલે. મારા ભેગો આવ ને જમી લે ઘરમાં. તો એમ શું બનાવ્યું છે જમવાનું?
ટિંડોરા.
એના કરતા આપણે મામો ભાણિયો ટિંડોરાનું શાક ખાવું એના કરતા રસપુરી ખાઈ. ચાલ.
એ સાંભળો ને, લગ્ન કરીને તમે મારી જોડે ખુશ તો છો ને?
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली।
લે માથાની ગોળી, માથું દુખે છે ને, ગોળી ખાઈ લે, માથું ઉતરી જશે.
મારું ક્યાં મમ્મી માથું દુખે છે?
લે તાવની ગોળી, ગોળી ખાઈ લે, તાવ ઉતરી જશે.
અરે મમ્મી, મને તાવ પણ નથી આવ્યો.
લે પેટ દુખવાની ગોળી ખાઈ લે, પેટમાં મટી જશે.
અરે મમ્મી, મારું ક્યાં પેટ દુખે છે? કેમ આજે એમ કરો છો?
બધું સારું છે?
એકદમ સારું છે મને, એકદમ સારી છે.
તબિયત સારી છે? તો ચાલ મારી સાથે. આ ભાણાનો ઢગલો પડ્યો છે, કોણ ઉટકશે? શું કરે છે બેટા?
મમ્મી, મને લાગે છે ને મગજના બે ત્રણ સ્ક્રૂ છે ને ઢીલા છે, તો એ ટાઈટ કરું છું.
તું ખોટી જગ્યાએ સ્ક્રૂ ટાઈટ કરે છે. નો દિમાગ તો ગોઠણમાં છે. જાય છે ઘરમાં ડબડબ ડબડબ કરે.
મમ્મી, આ જમવામાં શું બનાવો છો?
હું રસોઈ બનાવું છું, ફ્રી હોય તો બટેટા સુધારી દે ને. અરે અડધો કલાક થઈ ગયો, હજી બટેટા સુધારે. ચાલ હાલ જોવા દેજે હું કરે.
મારી મમ્મીનું કહ્યું તમે સાંભળતા નથી. છેલ્લી ત્રીસ મિનિટથી તમને કહું છું, સુધરી જાઓ, સુધરી જાઓ ને. મારો અવાજ આવે છે તમને? મારો અવાજ? સુધરી જાઓ, સુધરી જાઓ. કેટલી વારથી તમને કહું છું, સુધરી જાઓ ને, સુધરી જાઓ ને બેટા, સુધરી જા ને.
હાલો, પાગલખાનાવાળા ભાઈ બોલો છો?
ક્યારેક ક્યારેક તો મને વિચાર આવે બોર્ડર પર લડવા વયો જાઉં, પછી વિચાર આવે અહીંયા બાયડી નથી બીતી તો ત્યાં કંટોલા દુશ્મન પીવાના.
મમ્મી, મારે વાળ સીધા કરાવવા છે તો પાંચસો રૂપિયા આપો ને.
A few moments later.
લે પાંચસો લઈ જા. ઊભી રે, ઊભી રે. આ પાંચસો લઈ જા. પાંચસો ને બદલે હજાર લઈ જા. વાળની સાથે ઝૂંપડો તો સીધો કરાવતી આવજે.
રોમ રોમ ભાઈઓ.
આ કંપનીના મેનેજર કરતા તો રાવણ સારો હતો. સાંજ પડે એટલે યુદ્ધ બંધ થઈ જતું.
મમ્મી!
હા, બોલ.
અરે, દાળમાં કેટલા નાખું ટમેટા? એક નાખું કે બે?
એક જ નાખજે, ટમેટા કેટલા મોંઘા છે.
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे।
અરે પ્લીઝ પ્લીઝ, મત જા, મત જા, મત જા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, મત જા, મત જા.
આ પડોશી જો, એની પત્નીને દર રવિવારે ફરવા લઈ જાય છે. તમે કોઈ દિવસ લઈ ગયા?
મેં બે ત્રણ વાર એને કીધું તું, પણ એ ના પાડે છે. ધૂણવામાં જે મજા છે એ ભણવામાં નથી, કારણ કે ભણેલાનું લોકો માનતા નથી અને ધૂણવાવાળાનું લોકો જલ્દી જલ્દી માની જાય. બોલો.
રોમ રોમ ભાઈઓ.
હાલો, મેં તમારા માટે મસ્ત ચા બનાવી છે, ચાખીને જો ને કેવી બની છે.
A few moments later.
હમ આહા, બકરીની લીંડીને ઊંટના દૂધમાં મિક્સ કરીને ભૂખ્યા પેટે પીવાથી એ વહેમ નીકળી જશે કે આપણો પણ સુખનો સૂરજ ઉગશે.